હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ભરતીની તો જાણે લાણી લાગી હોય એવું જ લાગે છે હો. તાજેતરમાં જ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 311 નંબરની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જે વાયરમેનની છે. વર્ગ 3 અંતર્ગતની આ જાહેરાત છે, જેમાં 66 જગ્યાઓ માટે આઈટીઆઈમાં વાયરમેન અથવા તો ઇલેક્ટ્રિશિયનનું કરેલું હોય 2 વર્ષનો કોર્સ, તે લોકો આમાં ભરી શકે છે. મિત્રો, બધા જ નીતિ નિયમો સરખા જ છે. વયમર્યાદા 18થી 33 વર્ષ સુધીની હોય છે, જેમાં તમને અલગથી જે મળવાપાત્ર છૂટછાટ છે એ તો છે જ. મહિલાઓને 5 વર્ષ, અનામત કેટેગરીના પુરુષોને 5 વર્ષ વગેરે વગેરે. મિત્રો, પગાર ધોરણ આનો 26,000 સ્ટાર્ટિંગ પગાર છે, જે 5 વર્ષ માટે ફિક્સ હોવાનો છે. શૈક્ષણિક લાયકાતની વિગતવાર વાત કરીએ તો minimum 2 years certificate course of wireman or electrician ITI અંતર્ગત કરેલો હોવો જોઈએ. ત્યારબાદ કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જરૂરી છે. મિત્રો, આમાં પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો મિત્રો, પરીક્ષા ફીની એના પહેલાં વાત કરી લઈએ. હવેથી દરેક પ્રકારની પરીક્ષામાં આ લોકો કમ્પલસરી ફી લેવા લાગ્યા છે, જેમાં અનામત વર્ગની ફી 400 છે. તમામ કેટેગરી, મહિલા, સામાજિક, શૈક્ષણિક પછાત વર્ગ, ઓબીસી, એસસી, એસટી, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેને 400 રૂપિયા ભરવાની છે અને બિન અનામત વર્ગના ઉમેદવારોએ 500 રૂપિયા ફી ભરવાની છે. મિત્રો, સારી બાબત એ છે કે જે પરીક્ષામાં ઉપસ્થિત રહેવાના છે તે લોકોને ફી પરત મળી જવાની છે. આ પ્રાવધાન માત્ર ને માત્ર ફેક ફોર્મ ના ભરાય અને ફોર્મ ભર્યા પછી ઘણા બધા ઉમેદવારો એક્ઝામ દેવા જતા નથી અને સરકારનો સમય બરબાદ કરે છે. સરકાર એમની પાછળ જે એક સીટ અને એક પેપર પ્રોવાઈડ કરવાના હોય છે અને એની પાછળ જે આખું માળખું તૈયાર થાય છે એ વેસ્ટ ન જાય એટલા માટે ફીનું પ્રાવધાન છે. તો જે લોકોને ફોર્મ ભરવાનું છે અને જે લોકોને એક્ઝામ દેવાની છે એ ચોક્કસપણે ફી ભરીને ફોર્મ ભરી દે. મિત્રો, ફી ભરવાની છેલ્લી તારીખ જોઈએ તો 28/6/2025ના રોજ સાંજે 11:59 કલાક, એટલે સાંજે 12 વાગ્યા પહેલાં ભરી દેવાની છે. હાલમાં મિત્રો, આના ફોર્મ ભરાવાના ચાલુ જ છે, તો આપ સૌ ઓનલાઈન ઓજસની વેબસાઇટ પરથી ફોર્મ ભરી શકો છો. મિત્રો, આની પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો બે વિભાગમાં પેપર લેવાના છે.
જેમાં પાર્ટ એમાં જોઈએ તો તાર્કિક કસોટીઓ તથા ગાણિતિક કસોટીઓ, જે 30-30 માર્કની છે અને કુલ 60 ગુણનો વિભાગ એ હોવાનો છે. પાર્ટ બીની વાત કરીએ તો મિત્રો, ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, એટલે કે ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણને અનુલક્ષીને પ્રશ્નો આવશે, જે 30 માર્ક્સના હશે અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો 120 માર્કના, એટલે કે જે આઈટીઆઈની અંતર્ગત તમારે અભ્યાસમાં આવતું હોય એ તમામ કન્ટેન્ટ 120 માર્કનું મળીને ટોટલ 150 માર્કનું પાર્ટ બી પૂછાવાનું છે. તો મિત્રો, આઈટીઆઈ કરેલા જેટલા મિત્રો છે એ ચોક્કસપણે આનું ફોર્મ ભરી દે અને આમાં કોમ્પિટિશન લેવલ પણ ખૂબ ઓછું હોવાનું છે. પાર્ટ એ છે એ માત્ર ને માત્ર તમને આગળના પાર્ટમાં જવા માટેનું છે, એટલે એના માર્કિંગ ગણવામાં નહીં આવે. પાર્ટ એ અને પાર્ટ બી માટે બંને સંયુક્ત રીતે 3 કલાકનો સમય મળવાપાત્ર છે. મિત્રો, એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબમાં 1/4 માર્ક નેગેટિવ છે, જેનું આપ સૌ ધ્યાન રાખજો. કુલ મિત્રો, 210 માર્ક્સ, 210 પ્રશ્નો પૂછવામાં આવનાર છે અને પ્રોવિઝનલ આન્સર કીને એ બધું તો આપણે રાબેતા મુજબ જ મળવાનું છે. બાકી મિત્રો, પરીક્ષા કેન્દ્રો વગેરે માહિતી આપણે જનરલ જે હાલમાં જિલ્લા બહાર આપવામાં આવે છે તે પ્રમાણે જ હોવાની છે અને પોતાના ખર્ચે એક્ઝામ આપવા માટે ઉપસ્થિત રહેવાનું છે. મિત્રો, આનો સિલેબસનો ડિટેલ વિડીયો જો જરૂરિયાત હોય તો મને કમેન્ટ કરી આપજો, હું મેળવીને મૂકી દઈશ. અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.